બે સમાજ વચ્ચે કાર્યવાહી હાથ ધરી હતી ભાવનગરમાં થોડા દિવસ પહેલા એક કેવળ આહિર નામના યુવાનની હત્યા થઈ હતી જે હત્યા બાદ બે સમાજ વચ્ચે ખોટાણ બનાવ ઉભા થાય તેને લઈને કુલ ત્રણ ઇસમો દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ વાયરલ કરી બંને સમાજ વચ્ચે મતભેદ ઉભા કરવાનું આવું કૃત્ય કરનારા કોઈ ત્રણ લોકોની ભાવનગર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરે અશ્વિન ગોહલ જી ન્યૂઝ ભાવનગર ભાવનગર શહેરના ગોગા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ કેવલભાઈ આહિર નામના એક વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી જે અંતર્ગત ખૂનનો ગુનો દાખલ કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી આ ઘટના બાદ ભરવાડ અને આહિર સમાજમાં જ્ઞાતિપત્તે વૈમનસ્ય ઊભું થાય અને પરસ્પર અલગ પ્રકારની લાગણી ઉદભવે એ રીતના સોશિયલ મીડિયા ઉપર રીલ્સ સ્ટોરી પોસ્ટ વગેરે પ્રકારના મટીરિયલ અમુક ઇસમો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા હતા ભાવનગર જિલ્લા એલ સીવીની સોશિયલ મીડિયા મોનિટરિંગની ટીમ આ સમગ્ર ઉપર વોચ રાખી રહી હતી શરૂઆતના તબક્કે ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે તેના ઓપરેટર ઉપર ધ્યાન ફોકસ કરવામાં આવ્યું ત્યારબાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે જે આરોપીઓમાં મહીપાલ ભરતભાઈ હરકટ જે ભાવનગરના ભુંભલી ગામના વતની છે કરણ સુરાભાઈ સાઢિયા જે પાલિતાણાના વતની છે અને ભરતભાઈ રાજુભાઈ મેર જે ભાવનગરના ભંડારીયા ગામના વતની છે આ ત્રણ આરોપીની આ ગુનામાં અટક કરવામાં આવેલી છે અન્ય પણ ઇન્સ્ટાગ્રામ ફેસબુક કે ટ્વિટર જેવા સોશિયલ મીડિયામાં ભાવનગર જિલ્લા ખાતેના કોઈપણ વિસ્તારમાં અલગ અલગ કોમ કે અલગ અલગ જાતિ વિરુદ્ધ ભાવનાઓ ભડકાવવામાં આવે એવા કોઈપણ પ્રકારના પોસ્ટ કે રીલ્સ કે લખાણ હોય તેની ઉપર ભાવનગર જિલ્લા પોલીસ વોચ રાખી રહી છે આજે મીડિયાના માધ્યમથી ભાવનગર જિલ્લાની તમામ નાગરિકોને એ આહવાન કરવાનું છે કે આપણે સત્યતા ચકાસ્યા સિવાય કોઈપણ પોસ્ટ મેસેજ કે રીલ્સ ફોરવર્ડ ન કરીએ અને સમગ્ર ભારત વર્ષમાં ભાઈચારાની ભાવના બની રહે તે મુજબ આપણું વર્તન કરીએ નહીં તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે